નમસ્કાર દર્શક મિત્રો, રાજા રજવાડા અને રાજકારણ ચર્ચા બરાબર જામી છે. મને પણ શરૂઆત કરી ત્યારે એટલો વિશ્વાસ નહોતો કે આમાં આટલો બધો રસ દર્શક મિત્રોને પડશે. કેટલાય નવા શ્રોતાઓ આપણી સાથે જોડાતા જાય છે અને ઇતિહાસના તત્વોને આધારભૂત રીતે લઈને એના ઉપરથી જે ઇતિહાસ આલોખવાનું કામ આપણે કરીએ છીએ એમાં એક ઝરણા બધા ભેગા થઈને જેમ નદી બનીને નદી સમુદ્રમાં ભળી જાય એમ આ બધી ઝરણીઓ એ ભેગી થઈ અને ગુજરાતની રાજનીતિની નદી બનીને વહી રહી છે. અત્યારે આજે તમારી સામે મૂકવું છે મારે એક જેને કહેવાય કે બર્ડ્સ આઈ વ્યૂ. મહેલના શિખર ઉપર પક્ષી બેઠું હોય ને એને આખું નગર દેખાય, મકાન ભલે દિવાસળીની પેટી જેવડું દેખાય પણ દેખાય. એમ ગુજરાતની રાજનીતિમાં જે બદલાવ આવ્યા એ બદલાવને આજે આપણે સમજવા છે. એટલું જ નહીં પણ એ સંદર્ભમાં કયા કયા પ્રશ્નો ઉપસ્થિત થયા અને એના ઉકેલ કઈ રીતે આણવામાં આવ્યા તે વાતને પણ આપણે સમજવી છે. દોસ્તો, ગુજરાતનો રાજકીય ઇતિહાસ ખૂબ જ રસપ્રદ અને આરોહ અવરોહવાળો છે. ગુજરાતના રાજકીય ઇતિહાસમાં બીલીપત્રના ત્રણ પાંદડાનો સમાવેશ થાય છે, જે ગુજરાત, સૌરાષ્ટ્ર અને કચ્છ આ ત્રણેય પર્ણનો રાજકીય ઇતિહાસ સમજવા માટે આપણે થોડાક વધારે ઊંડા ઉતરવું પડશે. દોસ્તો, કચ્છનું અલગ રાજ્ય હતું, સૌરાષ્ટ્રનું પણ અલગ રાજ્ય હતું અને આ બંને રાજ્યો અનુક્રમે કાળક્રમે ગુજરાત સાથે જોડાયા. પહેલા દ્વિભાષી મુંબઈ રાજ્યનો ભાગ બન્યા અને ત્યાર પછી ગુજરાત અલગ પડતા ગુજરાતનો ભાગ બન્યા. એની ઇતિહાસ અને એની રચના ઉપર આપણે નજર નાખવી છે. પહેલું છે રજવાડાઓનું એકત્રીકરણ અને ગુજરાત, 1948થી 1956નો કાળખંડ. બીજો ભાગ આપણે કરીશું બૃહદ મુંબઈ અંતર્ગત સમગ્ર ગુજરાત, 1 નવેમ્બર 1956થી 30 એપ્રિલ 1960. અને ત્રીજું છે મહાગુજરાતનું આંદોલન અને વર્તમાન ગુજરાતની રચના, 1 મે 1960થી ભાષા આધારિત, જે અત્યારે આપણે ગુજરાત તરીકે જેને ઓળખીએ છીએ. તો હવે આપણે જોઈએ આઝાદીના સમયે ગુજરાતની રાજકીય સ્થિતિ. 15 ઓગસ્ટ 1947ના દિવસે ભારતે આઝાદી મેળવી અને ત્યારે ગુજરાત નીચે પ્રમાણે વહેંચાયેલું હતું. સૌરાષ્ટ્ર અને તેમાં નાના મોટા 222 રજવાડા. ગુજરાતમાં કુલ 350 રજવાડા હતા, એમાંથી 222 રજવાડા તો સૌરાષ્ટ્રમાં હતા.
તેમાં પણ કેટલાક મોટા રાજ્યોના નામ લઈએ તો કૃષ્ણકુમારસિંહજીના શાસન તળે ભાવનગર, મોહબ્બત ખાનના શાસન તળે જુનાગઢ, પ્રતાપસિંહ ગાયકવાડના શાસન તળે વડોદરા, મહારાવના શાસન તળે કચ્છ, દિગ્વિજયસિંહના શાસન તળે જામનગર, મયુરધ્વજસિંહના શાસન તળે ધ્રાંગધ્રા, રસુલ ખાનના શાસન તળે પાલનપુર. આ બધા ભારતના રજવાડાઓમાં સૌથી વધારે 222 એ આજે જેને આપણે સૌરાષ્ટ્ર તરીકે ઓળખીએ છીએ એ પ્રદેશમાં હતા. ગુજરાતના કુલ રજવાડા જેમ મેં આપને આગળ જણાવ્યું તે પ્રમાણે 350 હતા, દેશના 550 કરતા વધારે. એટલે દેશના કુલ રજવાડામાંથી અડધો અડધ જેટલી સંખ્યા તો એકલા સૌરાષ્ટ્રમાં હતી. કૃષ્ણકુમારસિંહજીએ ભાવનગરમાં સ્વતંત્ર રાજ્યની રચના કરી અને તેના મુખ્યમંત્રી બન્યા બળવંતરાય મહેતા, 15 જાન્યુઆરી 1948. એ જ પ્રમાણે પ્રતાપસિંહ રાવ વડોદરા છોડી બ્રિટન ચાલ્યા જતા જીવરાજ મહેતા વડોદરાના મુખ્યમંત્રી બન્યા. સમગ્ર સૌરાષ્ટ્રના નાના મોટા રાજ્યોનું એકત્રીકરણ કરવામાં આવ્યું. જોકે વડોદરા જૂન 1949થી જ મુંબઈ રાજ્યનો એક ભાગ બની જાય છે. સૌરાષ્ટ્ર મુખ્યત્વે 5 જિલ્લામાં વહેંચાયેલ હતું, જેવા કે હાલાર, ઝાલાવાડ, સોરઠ, ગોહિલવાડ અને મધ્ય સૌરાષ્ટ્ર. આમ સમગ્ર સૌરાષ્ટ્રને એકત્રિત કરી બી કક્ષાના રાજ્ય અંતર્ગત મૂકવામાં આવ્યું. સૌરાષ્ટ્રનો એક સ્વતંત્ર રાજ્ય તરીકે સ્વીકાર 15 ફેબ્રુઆરી 1948ના રોજ કરવામાં આવ્યો. એની રાજધાની રાજકોટ નક્કી થઈ અને પ્રથમ મુખ્યમંત્રી તરીકે ઉછરંગરાય ઢેબર દ્વારા શપથ ગ્રહણ કરવામાં આવ્યા. મહારાવના શાસન તળેનું કચ્છ 4 મે 1948ના રોજ મહારાવની માગણીને ધ્યાને લઈ કેન્દ્ર શાસિત પ્રદેશ આજે જેને કહીએ છીએ તેવું, એટલે સી પ્રકારનું રાજ્ય ઘોષિત કરવામાં આવ્યું. જુનાગઢનો સમાવેશ જાન્યુઆરી 1949માં સૌરાષ્ટ્ર અંતર્ગત કરવામાં આવ્યો. આપ જાણો છો તેમ જુનાગઢના નવાબને તો પાકિસ્તાન સાથે ભળવું હતું, પણ સરદાર સાહેબ અને આરઝી હકુમત આ બંને પરિબળોએ ભેગા થઈને નવાબને ભગાડ્યા અને જુનાગઢ સૌરાષ્ટ્રનો અંતર્ગત ભાગ બન્યો. સૌરાષ્ટ્ર રાજ્યના મુખ્યમંત્રી તરીકે 1956 સુધી બે વ્યક્તિઓ સેવા આપે છે, ઉછરંગરાય ઢેબર અને રસિકલાલ પરીખ. આમ ગુજરાતનો રાજકીય ઇતિહાસ સમજવા માટે થોડુંક ઊંડું ઉતરવું પડે તેમ છે. સૌપ્રથમ આપણે સૌરાષ્ટ્રના નાના મોટા રજવાડાનું એકત્રીકરણ કેવી રીતે થયું તેના વિશેની વાત કરીએ. સૌરાષ્ટ્રના રજવાડાઓમાં કેટલાક રજવાડા ખૂબ જ પ્રગતિશીલ હતા, જેમ કે ભાવનગર, જેમાં કૃષ્ણકુમારસિંહજી રાજા હતા અને સર પ્રભાશંકર પટની જેવા કુશળ દિવાન હતા.
આ રાજ્યમાં 1941થી ધારાસભા હતી. રાજકોટ, પાલીતાણા, વાંકાનેર, લાઠી, કોટડા સાંગાણી જેવા રાજ્યોમાં પ્રતિનિધિ સભા પણ હતી. જુનાગઢમાં નવાબ મોહમ્મદ ખાનના શાસન દરમિયાન તેના વજીર શાહનવાઝ ખાન ભુટ્ટો હતા. ભારતના એકીકરણ વખતે મુખ્યત્વે ત્રણ રાજ્યોનો પ્રશ્ન ઉદ્ભવ્યો હતો. તેમાં જમ્મુ કાશ્મીર, જુનાગઢ અને હૈદરાબાદનો સમાવેશ થાય છે. જુનાગઢમાં બહુમતી પ્રજાની ઈચ્છા ભારત સાથે જોડાવાની હતી. તેને અવગણીને મોહમ્મદ ખાન દ્વારા તેનું જોડાણ પાકિસ્તાન સાથે કરી દેવામાં આવ્યું. જુનાગઢની સાથે સાથે માણાવદર દ્વારા પણ પાકિસ્તાન સાથે જોડાવાનો પોતાનો નિર્ણય જાહેર કરવામાં આવ્યો. આમ મુખ્ય પ્રવાહથી જુદા પડવાનું કામ જુનાગઢ અને માણાવદરે કર્યું. જુનાગઢ તાબાના બાબરિયાવાડ અને માંગરોળ દ્વારા ભારત સરકાર સાથે કરાર કરવામાં આવ્યા. જુનાગઢની પ્રજાના રક્ષણ માટે મુંબઈમાં માધવઘાટ ખાતે કાઠિયાવાડ રાજકીય પરિષદ મળી, જેના દ્વારા આરઝી હકુમતની સ્થાપના કરવામાં આવી અને 30 સપ્ટેમ્બરના રોજ રાજકોટ ખાતે જુનાગઢ હાઉસનો કબજો લેવાયો. આરઝી હકુમત અંતર્ગત જુનાગઢનો વહીવટ રાજકોટ ખાતેથી શરૂ કરવામાં આવ્યો, જુનાગઢ હાઉસમાંથી. આરઝી હકુમત અંતર્ગત જુનાગઢના સરનશીન એટલે વડાપ્રધાન તરીકે શામળદાસ ગાંધી અને કમાન્ડર ઇન ચીફ તરીકે રતુભાઈ અદાણીને ઘોષિત કરવામાં આવ્યા. જુનાગઢનો નવાબ પાકિસ્તાન ભાગી જતા શાહનવાઝ ભુટ્ટો દ્વારા સૌરાષ્ટ્રના કમિશનર NM બુચને પત્ર લખી જુનાગઢનો કબજો લેવા માટે કહેવામાં આવ્યું. નવેમ્બરમાં જુનાગઢનો કબજો લેવાયો. ત્યારબાદ તેને ભારતમાં ભળવા માટેનો પ્રજામત લેવામાં આવ્યો. એના પરિણામ જાણવા જેવા છે દોસ્તો. જે પ્રજામત લેવાયો કે એણે જુનાગઢે ભારતમાં ભળવું કે નહીં તે માટે રીતસર જનમત સંગ્રહ થયો અને એમાં 1,90,870 જેટલા લોકોએ ભારત સાથેના જોડાણને સ્વીકાર્યું, જ્યારે માત્ર 91 મત પાકિસ્તાનની તરફેણમાં પડ્યા. આમ જનમત સંગ્રહના અંતે જુનાગઢ, બાબરિયાવાડ, બાંટવા, માંગરોળ વગેરેને ભારત સંઘ સાથે ભેળવવામાં આવ્યા. આરઝી હકુમતની રચનાથી માંડી જુનાગઢના ભારત સાથેના જોડાણની સમગ્ર પ્રક્રિયાને ઓપ આપનાર ગુજરાતીઓમાં સમાવેશ થાય છે શામળદાસ ગાંધી, દુર્લભજીભાઈ ખેતાણી વડિયાવાળા, રતુભાઈ અદાણી, બળવંતરાય મહેતા, સુરગભાઈ વરુ અને મણિલાલ દોશી વત્તા બીજા અન્ય કાર્યકરો. આ પરિસ્થિતિમાં સૌરાષ્ટ્રનું અલગ રાજ્ય બન્યું. ઉછરંગરાય ઢેબર એના પ્રથમ મુખ્યપ્રધાન બન્યા.
પણ મજાની વાત એ હતી કે આ 222 રજવાડાનો વહીવટ તો એમણે સંભાળ્યો, પણ આ રજવાડાઓએ એમને પુરાંતમાં કશું આપ્યું નહોતું. કેટલાક રાજ્ય તો 5 આના જેવી ને કેટલાક રાજ્યો તો શૂન્ય પુરાંત આપી હતી. એટલે પહેલો મહિનો પૂરો થવા આવ્યો અને જ્યારે પગાર કરવાનો વખત આવ્યો ત્યારે મુખ્યમંત્રીશ્રીને કહેવામાં આવ્યું કે રાજ્યની તિજોરીમાં પૈસા નથી અને સરકારી કર્મચારીઓનો પગાર પહેલા મહિને થશે નહીં. ઉસરંગરાય ઢેબર બહુ જ કોઠાસૂઝવાળા માણસ હતા. એમને લાગ્યું કે જો પહેલા જ મહિને પ્રજામતથી ચૂંટાયેલી સરકાર એટલે કે લોકશાહી સરકાર કર્મચારીઓના પગાર ચૂકવવામાં નિષ્ફળ જશે તો એની ઇજ્જત આબરૂના ભૂક્કા બોલી જશે અને કર્મચારીઓનો પણ રાજ્ય વ્યવસ્થામાંથી વિશ્વાસ ડગી જશે. એટલે ઢેબરભાઈ મારુતિ મોટરે ઉપડ્યા વહેલી સવારે પોરબંદર જવા. નાનજી કાળીદાસ મહેતા એટલે નાનજી શેઠને મળ્યા અને એમની પાસેથી એમણે કર્મચારીઓના પગાર પેટે જે પૈસા જોઈતા હતા તે મેળવ્યા. એટલું જ નહીં, એમણે એ પૈસા ગ્રાન્ટ તરીકે આપ્યા, પાછા નહીં વળવાના તે રીતે આપ્યા. અને એ રીતે મહાજન એ રાજ્ય વ્યવસ્થામાં એની અગત્યતા શું છે, વખત આવે જેમ મહારાણા પ્રતાપની પાસે જેમ ભામાશાહ હતા, દુષ્કાળ વખતે જેમ જગડુશાહે પોતાના ગોડાઉનો ખુલ્લા મૂકી દીધા હતા, એમ આ શ્રેષ્ઠીવીર એવા નાનજી કાળીદાસ મહેતાએ સૌરાષ્ટ્ર રાજ્યના કર્મચારીઓનો પહેલો પગાર ચૂકવવા માટે પૈસા પોતાની વ્યક્તિગત બચતમાંથી આપ્યા અને એ રીતે સૌરાષ્ટ્ર રાજ્યના કર્મચારીઓનો પહેલો પગાર ચૂકવાયો. રાજ્યની શાખ બચી ગઈ અને કહેવાય છે બાંધી મુઠ્ઠી 1.25 લાખની, એમ બાંધી મુઠ્ઠી રહી ગઈ એટલે શાખ બચી એટલું જ નહીં પણ કર્મચારીઓમાં પણ રાજ્યની શાખ જળવાઈ ગઈ. એક વિશ્વાસ પ્રબળ થયો કે ના, લોકશાહી વ્યવસ્થાવાળા રાજ્યમાં પણ પગાર સમયસર થાય છે અને થશે, અને પ્રજાકીય શાસનમાં કોઈએ જરા પણ ખચકાટ અનુભવવાની કે ગભરાટ અનુભવવાની જરૂર નથી. એમની નોકરી સલામત છે, એમના પગારો સમયસર થશે અને એમની સલામતી અને બાકીની બાબતોએ પણ રાજ્ય સરકાર ચિંતિત રહી અને એમના યોગક્ષેમનું વહન કરશે. આ પહેલી અગ્નિ કસોટીમાંથી સૌરાષ્ટ્ર રાજ હેમખેમ પાર ઉતર્યું. બીજી એક વાત અહીં આગળ વધતા પહેલા મારે કહેવી છે, તે રસિકલાલ પરીખને સ્પર્શે છે. રસિકલાલ પરીખ ઉછરંગરાય ઢેબર મંત્રીમંડળમાં ગૃહમંત્રી હતા અને એ વખતે ગરાસદારો અને ગણોતિયાઓ વચ્ચે જે મનદુખ અને સંઘર્ષ થયો એમાં ભૂપત નામનો એક બારવટીયો બહાર આવ્યો, જેને ગરાસદારોનો, કેટલાક ગરાસદારોનો, બધાની પણ કેટલાક મોટા ભાગના ગરાસદારોનો ટેકો હતો. એ બહુ જ ક્રૂરતાપૂર્વક ગામડા લૂંટતો, ધાડ પાડતો, ખૂનામરકી ફેલાવતો, એની બહુ જબરજસ્ત ધાક એણે ફેલાવી. ત્યારે એને ઝેર કરવા માટે આકાશ પાતાળ એક કરી અને ગૃહ ખાતું મથી રહ્યું હતું. રસિકલાલ પરીખ એ રાજ્યના ગૃહમંત્રી પોતાના ખાનામાં રિવોલ્વર રાખે અને જ્યાં વાવડ મળે કે આ મોરચે આ બાજુ ભૂપત બારવટીયો છે, ત્યાં એ જાતે રિવોલ્વર લઈને દોડી જાય પોલીસની સાથે. સરદાર સાહેબને આ વાત ખબર પડી એટલે એમણે લખ્યું કે ભાઈ, ગૃહમંત્રીનું કામ મોરચે દોડી જવાનું નથી, એનું કામ પોલીસ દળને માર્ગદર્શન આપવાનું છે અને પ્રજાની સલામતી અને શાંતિ વ્યવસ્થા જળવાય, કાયદો વ્યવસ્થા જળવાય તેની ચિંતા કરવાનું છે. સરદાર સાહેબે આવું લખ્યું, તેના સામે રસિકલાલ પરીખે જવાબ આપ્યો કે સાહેબ, આપની વાત સાચી અને આપ કહો છો એ હંમેશા શિરોધાર્ય હોય. આ મારા શબ્દો છે, કારણ કે એમના જવાબમાં નમ્રતા હતી અને મેં શબ્દ રૂપે મૂકી છે. પણ એમનો જવાબ એવો હતો કે જે રાજ્યનો ગૃહમંત્રી, ધ્યાનથી સાંભળજો, જે રાજ્યનો ગૃહમંત્રી પોતે સુરક્ષા કર્મીઓના ઘેરામાં ઘેરાયેલો રહેતો હોય તે પ્રજાને સુરક્ષાનો અહેસાસ કઈ રીતે કરાવી શકે? કેટલી સાચી વાત છે. જો ગૃહમંત્રી પોલીસ રક્ષણ સાથે ફરતા હોય, જે અત્યારે આપણે જોઈએ છે મંત્રીઓ જે રીતે બહાર પડે ત્યારે એમની આગળ પાછળ પોલીસની જીપો હોય, ગૃહમંત્રીનો તો બહુ લાંબો કાફલો હોય છે, મુખ્યમંત્રીનો બહુ લાંબો કાફલો હોય છે. તો આ પ્રજાના સેવકો હવે પ્રજાના માલિકો બન્યા છે, એમને પ્રજાની બીક લાગવા માંડી છે. એ જમાનામાં પ્રજાના સેવકોને પ્રજાની બીક નહોતી લાગતી. ઢેબર સાહેબ એક ઓરડામાં બેસતા, એમાં ગાદલા અને જાજમ પાથરેલા હતા. જામ સાહેબ આવે તો પણ ત્યાં બેસે અને કોઈ નાનો ખેડૂત રજૂઆત કરવા આવ્યો હોય તો પણ ત્યાં બેસે. બપોરે જમીને થોડું આડા પડવાનું તો ત્યાં જ આડા પડીને આરામ કરી લેવાનો, વળી પાછું કામે લાગવાનું. બહાર એક નાનકડું બાથરૂમ જેવડું બાથ માટેનો રૂમ, એમાં એક બાલદી એટલે ડોલ અને ટમ્બલર અને પાણી ભરેલું પડી રહે. આ મુખ્યમંત્રીની કચેરી. કેટલાક મંત્રીઓની કચેરી તો કામચલાઉ રીતે ઊભી કરવામાં આવી હતી. એટલે સાદગીથી વહીવટ ચલાવવાનો જો નમૂનો જોવો હોય તમારે, તો સૌરાષ્ટ્ર રાજ્યમાં ઉછરંગભાઈ ઢેબરનું શાસન જ્યારે શરૂ થયું મુખ્યમંત્રી તરીકે, અને જે પ્રકારની વહીવટી પ્રણાલીઓ પાડવામાં આવી, પ્રજાલક્ષી અભિગમ, અને એનો હું એટલા માટે આ ઉલ્લેખ કરું છું કે જૂના સૌરાષ્ટ્ર રાજ્યમાંથી પછી ગુજરાતમાં જે ભળ્યા અધિકારીઓ અને જૂના સૌરાષ્ટ્ર રાજ્યમાંથી આવતા તેવા કેટલાય સનદી અધિકારીઓનો પરિચયમાં આવવાનું મારે બન્યું છે. એમાં પ્રવીણભાઈ લહેરી પણ આવી જાય, એ તો સીધા ગુજરાતમાં યુવાન છે એટલે, પણ એમના પિતાશ્રી કનુભાઈ લહેરી એ ગાંધીવાદી કાર્યકર, મથુરાદાસ શાહ થી માંડીને અનિલ શાહ સુધી અનેક સનદી અધિકારીઓ એ સૌરાષ્ટ્ર રાજની ગુજરાતને ભેટ છે. અને આ અધિકારીઓમાં એક ખૂબી મેં જે જોઈ તે એમનો અભિગમ હંમેશા પ્રોબ્લેમ સોલ્વિંગ એટીટ્યુડ, કોઈ પણ પ્રશ્ન આવ્યો તો એનો ઉકેલ કઈ રીતે કાઢવો એ રીતે મથવા માટેની જે કોઠાસૂઝ અને એ રીતે મથવા માટેની જે આવડત અને લાગણી, ખાસ કરીને તો હૃદયપૂર્વકની લાગણી કે આપણે મોટા હાકેમ છીએ એમ નહીં, પણ આ પ્રજાનો પ્રશ્ન છે અને એનો ઉકેલ આપણે આણવો જોઈએ, એ રીતે કઈ રીતે આ પ્રજાના પ્રશ્નો ઉકેલવા એ અંગેની ઊંડી કોઠાસૂઝ એ સૌરાષ્ટ્ર કેડરમાંથી જે અધિકારીઓ પીડબ્લ્યુડીમાં આવ્યા કે પછી વહીવટી સેવાઓમાં આવ્યા એ લોકોમાં મેં જોઈ છે. મને એમાંના કેટલાક સાથે કામ કરવાનો પણ મોકો મળ્યો છે અધિકારી તરીકે, અને મને લાગે છે કે સૌરાષ્ટ્રનું એક કલ્ચર હતું કામ કરવાનું, અને એ કલ્ચરના સ્થાપક અને પોષક હતા ઉછરંગરાય નવલરાય ઢેબર. એમણે જે પ્રણાલીઓ પાડી તે પ્રણાલીઓ પર રસિકભાઈના સમયમાં પણ રાજ્ય ચાલ્યું અને એ પ્રણાલીમાં ઘડાયેલા 6 વર્ષ જેટલો લાંબા સમય માટે ઘડાયેલા જે સનદી અધિકારીઓ અને વહીવટી સેવાના અધિકારીઓ કે માર્ગ મકાન વિભાગના અધિકારીઓ હતા એ બધા પણ પ્રોબ્લેમ સોલ્વિંગ એટીટ્યુડ જેને કહેવાય તે એટીટ્યુડવાળા હતા. એ ઢેબરભાઈની વહીવટ ક્ષમતા અને કાર્યપદ્ધતિનો, અને એમના મંત્રીમંડળમાં મનુભાઈ શાહ જેવા જે હજારોની નોકરી એ જમાનામાં છોડીને સૌરાષ્ટ્રના મંત્રીમંડળમાં 500 રૂપિયા પગાર મળતો તે વખતે મંત્રીને 500 રૂપિયાના પગારની નોકરીમાં છોડાયા હતા અને બોય મિનિસ્ટર તરીકે જાણીતા હતા. He was young. એ બધાનો ફાળો છે. મનુભાઈ શાહનો ફાળો તો ગુજરાત સૌરાષ્ટ્રના ઔદ્યોગિકરણમાં પહેલા અને ત્યાર પછી ગુજરાતના ઔદ્યોગિકરણમાં પણ મનુભાઈ શાહ જીઆઈડીસી અને જીઆઈઆઈસી બંનેના ચેરમેન હતા અને એમના સમયમાં જે પાયો નખાયો છે ગુજરાતના ઔદ્યોગિક વિકાસનો, હું માનું છું કે એ પછીના 30 વર્ષ ગુજરાત સતત આગળ વધતું રહ્યું અને કાળક્રમે ગુજરાત દેશનું પહેલા નંબરનું ઔદ્યોગિક રીતે વિકસિત રાજ્ય બન્યું. એનો જો કોઈને યશ આપવાનો હોય તો પહેલા નંબરે યશ મનુભાઈ શાહને જાય છે, જે ભારત સરકારમાં પણ વાણિજ્ય મંત્રી તરીકે રહી ચૂક્યા, સૌરાષ્ટ્રમાં પણ એમણે સારું કામ કર્યું અને ગુજરાતના ઔદ્યોગિક વિકાસનો પાયો નાખવાનું શ્રેય પણ એમના કપાળે એ કુમકુમ તિલક થાય છે, એટલે એના માટે પણ એ જવાબદાર છે. તો આ સૌરાષ્ટ્ર રાજની કેટલીક વાતો કરી આપણે. હવે પછીના ભાગમાં આપણે ઉછરંગરાય ઢેબર અને રસિકલાલ પરીખના યુગથી આગળ વધવાનો અને આજના ગુજરાત તરફ જવાનો પ્રયત્ન કરીશું. રસ્તામાં કચ્છ પણ આવશે, એની પર મુલાકાત લઈશું અને વાત આગળ વધારીશું. તો આ એપિસોડમાં બસ આટલા પૂરતું જ. દર્શક મિત્રો, મળતા રહીશું. તમે સતત જોતા રહેશો ગુજરાતના રાજકારણને ઘડનારા, એને ઓપ આપનારા અને એને પાટે ચડાવનારા કેવા કેવા વ્યક્તિત્વો હતા તેની તવારીખ તમારી સામે હું રજૂ કરું છું. સ્ક્રીન પર બીજું જોઈ શકતા હશો, ગુજરાતના પહેલા મુખ્યમંત્રી દ્વિભાષી રાજ્યના બાલાસાહેબ ખેર હતા. 52માં પહેલી ચૂંટણી થઈ ત્યાં સુધી નિયુક્ત મુખ્યમંત્રી હતા. 52માં મોરારજીભાઈ દેસાઈ મુખ્યમંત્રી બન્યા દ્વિભાષી મુંબઈ રાજ્યના. ત્યાંથી શરૂ કરીને, બાળાસાહેબ ખેરથી શરૂ કરીને છેક ભૂપેન્દ્રભાઈ પટેલ સુધીના મુખ્યમંત્રીઓની કારકિર્દી અને એમના વિશિષ્ટ કાર્ય પદ્ધતિ તેમજ એમણે જે સિદ્ધિઓ હાંસલ કરી તેને રજૂ કરતા મારા ત્રણ પુસ્તકો છે. ગુજરાતના મુખ્યમંત્રીઓ બે ભાગમાં, એક બે આ આલેખાયેલું છે, મેં લખ્યું છે. ત્રીજો ભાગ છે એ કેટલાક સનદી સેવાના અધિકારીઓ, કેટલાક પત્રકારો, કેટલાક લોકસેવકો, એ બધાની કલમે લખાયેલો ભાગ છે. આમ ગુજરાતના રાજકારણની તવારીખ છેક બાળાસાહેબ ખેરથી શરૂ કરીને, દ્વિભાષી મુંબઈથી શરૂ કરીને આજનું ગુજરાત ભૂપેન્દ્રભાઈ પટેલ સુધી આ પુસ્તકમાંથી તમને મળી રહેશે. જેને ઇતિહાસ વાંચવામાં રસ હોય કે ગુજરાતના ઇતિહાસના વિકાસને જાણવામાં રસ હોય એ ચોક્કસ અમારી પાસેથી આ પુસ્તક મેળવી શકે છે. બીજી એક વાત કે જો તમે સબસ્ક્રાઇબ ના કર્યું હોય દર્શક મિત્રો, મહેરબાની કરીને સબસ્ક્રાઇબ કરજો. તમને એમાં કશું જ ખર્ચ લાગવાનો નથી, પણ અમને જેમ સબસ્ક્રાઇબર્સનો નંબર વધે, જેમ સબસ્ક્રાઇબર્સની સંખ્યા વધે, એમ અમને શેર શેર લોહી ચડે છે. અમને ઉત્સાહ થાય છે કે ના, જે મહેનત કરીએ છીએ તે લેખે લાગી રહી છે, કોઈ કદરદાન એને સાંભળે છે, કોઈ જોડાય છે, કોઈ એમને પ્રોત્સાહન આપે છે. તો અમને પ્રોત્સાહન આપવા જેટલું કામ તમે ચોક્કસ કરશો. સબસ્ક્રાઇબ ન કર્યું હોય તો કરજો અને આ શોને નિયમિત જોવાની ટેવ પાડજો. એક વખત સબસ્ક્રાઇબ કર્યું, એક શો જોયો, પછી બીજા 5-7 વખત નહીં જોવાનું, ફરી પાછો જોયો, એવું નહીં. તમે નિયમિત જોશો તો તમને મજા આવશે. અને 20-25 મિનિટથી વધારે કોઈ એપિસોડ હોવાનો નથી, તો એટલો સમય તો આપણે આપણી જાત માટે, ગુજરાતના ઇતિહાસને જાણવા માટે વાપરીએ. અને માત્ર આ જ નહીં, પણ મારી જે રિયલ ડિબેટની યુટ્યુબ ચેનલ છે એના પર અલખની ઉપાસના કરીને આવે છે, ધાર્મિક આવે છે. એના પર રાજા રજવાડા અને રાજકારણ, આ તમે જે અત્યારે જોઈ રહ્યા છો તે આવે છે. એ જ એના ઉપર સાંપ્રત સમયનો જે પ્રાઇમ ટાઈમ છે 9 વાગે એ આવે છે. અને સવારે મંગલાયતન કરીને સુવિચાર અને આખા દિવસ પ્રેરણારૂપ બને તેવો એક વિચાર બીજ મૂકવાનો પ્રયત્ન કરવામાં આવે છે. આ ઉપરાંત બીજા પણ શોર્ટ્સ અને રીલ્સ વખતો વખત મૂકવામાં આવે છે, એટલે તમે રજીસ્ટ્રેશન કરાવશો તો તમને નવરાશે આ બધું પણ જોવાની તક મળશે. તો અચૂક રજીસ્ટ્રેશન કરાવશો, ભૂલશો નહીં. બેલ આઇકન દબાવીને તમને દરેક નવો વીડિયો મુકાય ત્યારે નોટિફિકેશન મળે તે માટેની વ્યવસ્થા પણ કરી શકો છો. તો આજે આ એપિસોડમાં બસ આટલું જ. મળીએ આ એપિસોડને આરપાર બીજા એપિસોડમાં, જ્યાં આપણી યાત્રા આગળ ચાલશે. ધન્યવાદ. જય જય ગરવી ગુજરાત.